congress દ્વારા ત્રણ ગુજરાતના ઉમેદવારોના નામની 12મી યાદી જાહેર કરી છે, જેમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાનું નામ લગભગ નક્કી કરાયું છે. લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં ભાજપે તમામ 26 બેઠકો પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. આ તરફ હવે કોંગ્રેસે અમુક સીટો પર હજી સુધી કોઈ ઉમેદવારની જાહેરાત કરી નથી, ત્યારે કોંગ્રેસે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાને ટિકિટ આપી છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી કરમસીભાઈ અને પૂર્વ સાંસદ સવસીભાઈ મકવાણાના પૌત્ર 48 વર્ષના ઋત્વિક મકવાણાએ DB8 સુધી અભ્યાસ કર્યો છે. તેઓ યુવા, શિક્ષિત અને તળપદા કોલી જ્ઞાતિના જાણીતા ચહેરા હોવાથી કોંગ્રેસે સુરેન્દ્રનગર બેઠક પર તેમની પસંદગી કરી છે. ત્યારે ભાજપે તળપદા કોળી સમાજને નારાજ કરી અને ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. ઋત્વિક મકવાણાને ટિકિટ આપી કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક લગાવ્યો છે, કારણ કે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર કોળી મતદાતાઓનું પ્રભુત્વ છે. કરીબ કરીબ 3.82 લાખ મતો તળપદા કોળી સમાજના છે. તે સાથે બેરોજગારી, મોંઘવારી, જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી અને પાણી પ્રશ્નના મુદ્દા પર congress આ જિલ્લામાં પ્રચાર કરશે અને ભાજપના ઉમેદવારને ટક્કર આપવાની રણનીતિ ઘડી કાઢવામાં આવશે. આવનારા સમયમાં કોળી તળપદા મતદારો આ લોકસભા બેઠક માટે નિર્ણાયક સાબિત થશે અને કોળી મતદારો જેના પક્ષમાં મતદાન કરશે એ ઉમેદવારની જીતવાની પ્રબળ દાવેદારી કહી શકાય.
પહેલી વાત તો એ છે કે ભૂતકાળમાં આ વિસ્તારના લોકોએ વિધાનસભામાં congress પક્ષનું પ્રતિનિધિત્વ કરવાની જ્યારે તક આપી હતી ત્યારે આ વિસ્તારના પ્રાણ પ્રશ્નો માટે વિધાનસભામાં અને જિલ્લા સંકલન સમિતિમાં સતત અને સતત પૂરા જોશ અને પૂરા હોશ સાથે અવાજો ઉઠાવેલા. એ જ પ્રમાણે પીવાના પાણીની સમસ્યા હોય, ખેડૂતોના પાક વીમાના પ્રશ્નો હોય, વળતરના પ્રશ્નો હોય, મીઠાના અગરિયાના પ્રશ્નો હોય કે ખાણ ખનીજના પ્રશ્નો હોય, જ્યારે મને તક મળશે ત્યારે જે તે પ્લેટફોર્મ ઉપરથી જ્યારે પણ અવાજ ઉઠાવવાનો થશે ત્યારે પૂરી તાકાતથી અવાજ ઉઠાવીશ. એ આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા સીટની તમામ જનતાને જણાવવા માગું છું.